અમદાવાદમાં છે ને અત્યારે આવી ગયો છે, એટલે હું પહેલા પૂછી લઈશ ભાઈ, ગાડીના કવર એસોસરી આ જગ્યાએ આવ્યો છો, બરોબર જગ્યા છે કે નહીં?
હા, legato seat cover મનીષભાઈ.
પહેલા કહો, એમના ત્યાં આવવાનો ફાયદો શું તમને? ગામમાં તો આ કવર આ બધું મળે છે,
ફાયદો કરતાં એની જે ક્વોલિટી અને જે સર્વિસ છે એ લીધા પછી બી બહુ સરસ મળે છે અને બીજે ક્યાંય આવું મળતું નથી.
તો તમારી ગાડીમાં તો ખાસ કરાવો કે આજુબાજુ મિત્રોની ગાડી હોય તો ક્યાં આવો તમે?
ના, મિત્રની ગાડીમાં બી અમે અહીંયા જ આવીએ છીએ.
અહીંયા જ આવવાનું ને?
પાક્કું.
જો ભાઈ અહીં બધા લોકો આવી રહ્યા છે અને ખાસ અત્યારે તમે કઈ ગાડી લઈને આવ્યા છો અત્યારે? ખાસ પાકું નવી જ લઈને આવ્યા છો?
ટાટા હેરિયર. પાકું, નવી જ.
જો આ તમે જે વિડીયોમાં જોવો છો નીચે જ પડી છે, અને ક્યાંથી લઈને આવ્યો સ્પેશિયલ આ?
ગાંધીધામથી.
અને ત્યાંથી અહીંયા વચ્ચે તો કેટલાય આવે છે કવરવાળાને સીટવાળાને બધાય.
ના ના, આ લીગાટો જેવું કામ ના થાય. અને એકથી દોઢ વર્ષની વોરંટી ગેરંટી બી આવે છે. સીટ કવર બેસવાથી ફાટી જાય તોય ચેન્જ કરીને આપે છે, જેવું બીજું કોઈ કરીને આપતું નથી.
એટલે ગાડીનું કોઈ પણ કામકાજ હોય તો આવવાનું ક્યાં?
લીગાટો મનીષભાઈને ત્યાં જ.
ખાસ મનીષભાઈ ત્યાં જ આવવાનું. દરેક લોકો નવી ગાડી, જૂની ગાડી, બધી જેટલી પણ ગાડીનું કવર કામકાજ કે મલ્ટી હોય, અંદર બેઝવાળું ટોપ કરવું હોય તો
એ બી લીગાટોમાં થાય, મનીષભાઈને ત્યાં બધું જ થઈ જાય, એ ટુ ઝેડ. એલઈડી તમારે ટેપ છે, મ્યુઝિક સિસ્ટમ છે, બધું જ.
ભાઈ ભાવ વધારે નથી લેતા ને? ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ આપે કે નહીં?
ભાવ તો લે ને, વસ્તુ સારી આપી હોય તો ભાવ ના થાય.
એવું છે.
હા.
મારી જે ગાડી છે આઈ ટ્વેન્ટી, હવે મારે નવી ગાડી લેવાની છે, તો દીપુભાઈ અમદાવાદની અંદર કોઈ મને ગાડી કવર કે ગાડીની અંદર જે બધી વસ્તુઓ જો હોય, મેં આપણા તપનભાઈનો વિડીયો જોયો હતો, બીજા બધા આપણા સુરતથી માંડીને અમદાવાદમાં ઘણા બધા લોકોના વિડીયો જોયા હતા, તો એ જગ્યાએ આપણે અહીંયા આવ્યા છે તો એ જગ્યાએ આપણે બેસ્ટ હશે કે શું હશે કઈ?
જોરદાર જબરદસ્ત ગાડી છે, જગ્યા યાર. તમારે ગાડી લઈ આવવાનું અને આખી ગાડી મોડિફિકેશન થઈ જશે નવી, મસ્ત જોરદાર.
કારણ કે ગાડીમાં સાચું કહું એટલા બધા, હું તો એમ કહું ને બોલાય નહીં અમુક વસ્તુ કે આપણે ગાડીમાં આપણે જ્યારે લઈએ છીએ ને તો ત્રણ બેઝ આપે, ઓલા ટોપથી માંડીને સેકન્ડ ને એવા બધા બેઝ આપતા હોય.
ટૂંકમાં આપણે સસ્તું સસ્તી ગાડી લેવાની અને દોઢ બે લાખ રૂપિયા ખર્ચો કરી લેવાનો, એટલે તમારે પ્રીમિયમ ગાડી જેવું થઈ જાય.
પાકું?
દસ લાખ વધારે આપવા, આઠ લાખ, એના કરતાં બે લાખમાં કામ પતે, પહેલાં ના લેવાય.
તો હવે મને એ કહી દો કે પાકું એડ્રેસ કઈ જગ્યાએ આપણે કદાચ કોઈને આવવું હોય.
પાક્કું એડ્રેસ આપણે નવરંગપુરાની અંદર આવ્યા છે, જે shanti house કહેવાય.
હમ
શાંતિ હાઉસની અંદર છે ને, ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એકસો બે નંબરમાં. તમને બધી જોરદાર ગાડીઓના લીગાડો કંપનીના તમને મસ્ત પ્રીમિયમ કાર કવર મળી જશે અને બધી વસ્તુ મળશે, એસેસરીની બધી ટોપે ટોપ. અને હોલસેલનું કામ છે, બહુ મોટું કામ છે આમ.
મારી સાથે જોડાઈ ગયા છે મનીષભાઈ. મનીષભાઈ, હવે મેં તમારું નામ બહુ સાંભળ્યું છે, મેં દીપુભાઈને ખાસ કીધું, મેં કીધું દીપુભાઈ મારે આ જગ્યાએ જોવા જવું છે, મારે હમણાં ટૂંક સમયમાં ગાડી લેવાની છે, તો એમાં સીટ કવર સાદા આવે, કેડ બેડ દુખે, એવી પ્રોબ્લેમો થતી હોય છે.
કેમ છો કમલેશભાઈ?
ઘણા લોકો ગાડી લે છે ત્યારે એવી થાર ગાડીમાં જુઓ ને તો સીટમાં તમારી કેડો રહી જાય ને, એવા મેં વિડીયો જોયા છે. તો એવા સોલ્યુશન તમારી પાસે ખરા કે નહીં?
કમલેશભાઈ, પહેલાં તો હું તમારું welcome કરીશ, તમે આયા, અમારી ઉપર ટ્રસ્ટ રાખ્યો. અમારી પાસે ઘણી બધી રેન્જ છે. લીગાટો જે એક પ્રોડક્ટ છે જે અલ્ટ્રા સોફ્ટ, જે બેક પેન નથી થતું, સ્પાઇન પ્રોબ્લેમ નથી થતું, સ્પેશિયલી ઇમ્પોર્ટ કરીને લેધર લાવીએ છીએ, જેમાં hundred percent one two year warranty આવે છે, સ્મેલિંગ નથી, ઇચિંગ નથી. આજકાલ કેવું છે કમલેશભાઈ, લોકો સીટ કવર સાત હજાર, છ હજાર, પણ તમે ક્યાંય બી જાઓ ને પંદર દિવસ પછી તડકો પડે એટલે અંદરથી સ્મેલ, પોપડા અને એકદમ પીવીસીની સ્મેલ, લેડીઝ કોઈ બેઠું હોય તો વોમિટિંગનો ચાન્સ ને આવું બધા બહુ પ્રોબ્લેમ.
પોપડા ઉખાડવા માંડે.
તો લીગાટો એક હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન લઈને એક તો પહેલાં તો સ્પાઇન પ્રોબ્લેમ નહીં થાય, બેક પ્રોબ્લેમ નહીં થાય.
કેમ નહીં થાય? મને રૂબરૂ બતાવો, મને એમને એમ બોલશો તો ખબર નહીં પડે.
હા,
તમારી સીટ કવર લઈએ
જો બેક પ્રોબ્લેમ નહીં થાય એનું એમ કારણ કહું કે આ જે લેધર છે, તમે ઉલટા હાથે અહીંયા એકદમ ફીલ કરો, એકદમ સોફ્ટ લેધર છે. આ જે વચ્ચેનો જે પોર્શન છે, અમે લોકો એકદમ સોફ્ટ લેધર યુઝ કરીએ છીએ, અંદર ફોર્મિંગથી લઈને હરેક વસ્તુ, જેથી તમે જે આ ભાગમાં બેસો જેમાં બેક સપોર્ટ તમને મળે છે. અને તમે અમારું પ્રોપર ફિટિંગ ઓલ વસ્તુનું તમે જોઈ શકો છો, બકેટિક ફિટિંગ નથી, ઓઈએમ ફિટિંગ છે. ઓઈએમ નો મતલબ કે કંપની ઓરિજિનલ જે રીતે આપે છે. માનો કે તમે લાઈક ટુ પચાસ લાખની ગાડી લીધી, એમાં જે જર્મનીથી જે ફિટિંગ થઈને આવે એવું લોકો અમે ફિટિંગ કરીએ છીએ. બકેટ ફિટિંગ એટલે ચીપર ફિટિંગ.
પણ આવી આવા કવર તો આખા ગામમાં ગામ અમારા મોરબી જેવા સિટીમાં મળે છે.
સાહેબ, તમારી વાત સાચી છે. હું તમને હવે કમ્પેરિઝન કરાવું કે શું ડિફરન્સ છે. લાઈક ટુ આ જે છે કે નાપા, સાકા, આ બધા લેધરો છે, બરોબર છે, જે બજારની અંદર તમને છ હજાર, પાંચ હજાર, સાત હજાર રૂપિયામાં તમને મળી જશે.
હમ
હવે અમારી જે પ્રોડક્ટ છે જે અલ્ટ્રા સોફ્ટ, તમે ખાલી એનું ફીલ જુઓ, એનું ફિનિશિંગ જુઓ તમે, એકદમ સોફ્ટ મટીરિયલ, એમાં ડિફરન્ટ ડિફરન્સ.
પણ આવું આવે જ છે ને મારા ભાઈ મનીષભાઈ, આવું તો બધા કરે છે.
સાહેબ, ગેરંટી સાથે આ મળે ને તો હું તમને સીટ કવર કોમ્પ્લિમેન્ટરીમાં આપી દઈશ.
એટલે આખા ઇન્ડિયામાં કોઈ આવું બનાવતું જ નથી.
આખા ઇન્ડિયામાં કોઈ ઇમ્પોર્ટ નથી સાહેબ, દિલ્હીવાળા બી ને અલ્ટ્રાસોફ્ટ નામ દેવાથી કે અલ્ટ્રાસોફ્ટ નથી થતું.
દિલ્હીવાળા તો બનાવે ને સાહેબ.
તમે અહીંયા આવો સ્ટોર ઉપર, તમને અમે બે વસ્તુ ફીલ કરાવીએ અને પછી ડિસિઝન લેવાનું.
બરાબર.
સાહેબ, આપણો સો ટકા સક્સેસ રેશિયો છે. કસ્ટમર સો આવ્યા વીકમાં તો સો એ સો કરાવીને જાય છે, એ હંડ્રેડ.
અને પછી એમાં તમે કીધું કે કયું તમે વાપરો છો,
અત્યારે એમાં ઓપ્શન આપણી પાસે બે ઓપ્શન છે. આ એક ઓપ્શન છે જે અત્યારે અલ્ટ્રાસોફ્ટમાં આવી રહ્યું, અને કોઈને વધારે સોફ્ટ જોઈતું હોય તો મેમરી ફોમ બી ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયા આપણા લીગાટો કંપનીએ બનાવેલા છે. આ પ્રોડક્ટ લાઈફ ટાઈમ સાહેબ ગેરંટી તમારી, સમજો કે બે વર્ષની ગેરંટી આવે છે સીટ કવર્સમાં.
આ પછી કઈ ખરાબ થાય તો બગડી જાય.
બે નહીં પાંચ વર્ષે બી તમારે કંઈ પ્રોબ્લેમ થયો તો બી કંપની તમને હંડ્રેડ પર્સન્ટ રિસ્પોન્સિબલ અને તમને સર્વિસ મળશે સર.
જો આખું દડો વળી ગયો જાણે ઓલું ખબર ઓલું આપણે રમતા હોય છોકરા ઓલું.
અને એના ઓરિજિનલ શેપમાં આવી જશે. તમે બેસો એટલે એકદમ સોફ્ટ અને જેવા ઊભા થાવ એટલે એકદમ એનો ઓરિજિનલ શેપ આવી જાય.
હવે મને એ જણાવો કે આપણે ઘણી વખત ગાડી લેતા હોય છે ત્રણ બેઝમાં આવે,
એક ટોપ આવે, એક મીડિયમ આવે ને એક બેઝ આવે.
મીડિયમ આવે, બેઝ આવે.
હા
હવે બેઝ ગાડીમાં ઘણી વસ્તુ આ નથી હોતું, પછી પાછળનું એસી નથી હોતું, કે અમુક અમુક વસ્તુ નથી હોતી, કે લાઇટો નથી હોતી, કે કેમેરા નથી હોતા, કે ડિસ્પ્લે નથી હોતું, તો એ બધી વસ્તુ આપણે કરાવવું હોય તો થાય કે ના થાય?
હું તો એક જ કહું, બેઝ મોડલ જ લેવું જોઈએ, કારણ કે સપોઝ તમે બલેનો સિગ્મા લીધી, બલેનો સિગ્મા સપોઝ આઠ લાખ રૂપિયાની છે, એમાં તમે પચાસ હજારથી એંસી હજાર રૂપિયા ખર્ચો તો તમારે આખી ટોપ મોડલ બની જાય. લાઈક ટુ ડુપ્લિકેટ આવે જ નહીં, મારુતિ જેન્યુઇન વસ્તુ આવે.
પણ એ પછી ઓલું ડુપ્લિકેટ જેવું આવે ને ભાઈ,
લાઈક ટુ આ સ્ટેરિંગ છે, આ એનું કોન્સ કોન્સુલ છે, આ એની ટેટ બાર લાઇટ છે, ઓલ વસ્તુ જેન્યુઇન ઓરિજિનલ સ્પેર આવે ગેરંટી સાથે, બરોબર છે?
તો પછી તમે આ બધું લગાડો મારા ભાઈ, આ લગાડો તો ભાઈ અમારી વોરંટી ના જતી રહે.
ના જતી રહે હંડ્રેડ પર્સન્ટ. જો હું તમને બતાવું, આ સોકેટ છે, આ સોકેટ તમારા મેલ ફિમેલમાં જતું રહે. આમાં અમે ક્યાં વાયર કટ કરીએ બતાવો તમે. સોકેટ ટુ સોકેટ આવે, કંપનીના સ્પેર આવે, ઓરિજિનલ વસ્તુઓ આવે.
અત્યારે ઓલી વ્હાઇટ લાઇટ આવે છે, વ્હાઇટ લાઇટ નાખો તો પછી
હવે જો હું તમને એક પ્રેક્ટિકલ બતાવું કે આ વ્હાઇટ લાઇટ છે સપોઝ, આ એનું કપલર છે, આ કપલર તમારા સામેના કપલરમાં જતા રહે.
હમ
મેં કયો વાયર કટિંગ કર્યો એમ કહો.
એટલે આ વોરંટીમાં જાય ખરા.
કંપનીની કોઈ વોરંટી તમારી સ્ક્રેપ નહીં થાય. બીજા નંબરની વસ્તુ, હા, એલઈડી હેડલાઇટમાં એવી વસ્તુ છે કે તમે એના રૂલ્સ પ્રમાણે વન ટ્વેન્ટી વોટ યા વન સેવન્ટી વોટ લગાવશો તો જ તમારી ગાડીનું સીલબીમ સપોર્ટ કરશે, નતર ગાડી ફાયર થવાના ચાન્સ હંડ્રેડ પર્સન્ટ રહેશે. તમારા દરેક તમારા વ્યુઅર્સના માધ્યમથી કહેવાનું કે નખાવો one twenty watt, government rules અને ગાડીના રૂલ્સ પ્રમાણે તમે રહેશો તો ક્યારેય કોઈ પ્રોબ્લેમ આવશે નહીં.
હવે એમની પાસે ડેશ કેમેરાવાળું છે એ પણ છે. મારે તો આ ખાસ આ નખાવવું જ છે જ્યારે મારી નવી ગાડી લઈશ, કારણ કે આની અંદર છે ને અત્યારે બધા ખબર છે તમારા મગજમારી કરવાવાળા માણસો બહુ ઓવરટેકથી માંડીને અત્યારે માણસોના મગજ છટકી ગયા છે.
ઘણા ઘણા સર, ઘણા ઘણા
જરાક તમે ઓવરટેક કરો કે કંઈક કરો તો તરત મગજમારી કરે અને પછી છેલ્લા પછી સમાધાન જ થાય છેલ્લા. એટલે આવું બધું નાખી દીધું, તમે એને બતાવ્યું કે ભાઈ આ કેમેરો ચાલુ છે. અને તમારી પાસે એવો કેમેરો ખરો કે આખું ચારે કોરનો થાય,
અમારી પાસે એવા કેમેરા છે કે જે ફ્રન્ટ, રિયર અને ઇનર ત્રણ પાંચસો બાર જીબી લગીના કેમેરા છે, ફોર જી ફોર કે રિઝોલ્યુશન વાળા છે, બરોબર? જે કોઈની પાસે નહીં, ફોર કે રિઝોલ્યુશન કોઈ નહીં.
એટલે કાળું કાળું નહીં આવે ને,
એક હજાર એસી આવે છે, ટુ કે ડિસ્પ્લે આવે છે, આવા ઘણા આવે છે, પણ અમારી પાસે નેટપ્લે કંપનીના ફોર કે resolution, guarantee one year.
guarantee વાળા હશે ને બધા.
કેમ આની કિંમત સાડા ચૌદ હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયાની ગણવાની, પણ આ સ્ટાન્ડર્ડ છે.
કિંમત શું ગણવાની? લેવાય તો સ્ટાન્ડર્ડ જ લેવાય.
હમ
અને બાકીનું તો તમારી પાસે ઘણું બધું છે.
હા,
હવે મને એ કહો કે આપણે સાઉન્ડ સિસ્ટમ,
સાઉન્ડ સિસ્ટમમાં મારી પાસે સાહેબ આટલી બધી રેન્જ છે. પહેલાં હું સ્ટાર્ટ કરીશ કે જીટી ટેનની જે રેન્જ છે તમે જોઈ શકો છો, તેર ઇંચનું ટીવી છે, નીચેનું સ્નેપડ્રેગન છે, જેની ટચ એકદમ સ્મૂધ આવે, ક્યાંય બી તમે આને ફીલ કરો ક્લિયર.
આમાં આમાં એક વસ્તુ તો બહુ ચોંટતું હોય છે એ છે, આ તો બહુ સરસ કામ કરે, મારા ખુદના ગાડીમાં જ છે. મને એક વસ્તુની બહુ પ્રોબ્લેમ થાય છે, નેવિગેશન. હવે આપણે
નેવિગેશન આનું જે છે નંબર વન નેવિગેશન છે, તમે આને ઝૂમિંગ કરો તમે જુઓ છો ક્લિયર.
કારણ કે આમાં સર્ચ માર્યું હોય ને તો સીધું આપણને પહોંચાડે છે, ઘરે પહોંચી જાય ત્યારે તો આ પહોંચાડે, મોબાઈલમાં જ કરવું પડતું હોય.
એકરું તમારે લેવું હોય તો નેટપ્લે કંપની અને જીટી ટેન કંપની, આ બે નંબર વન કંપની અત્યારે ઇન્ડિયામાં ગ્રો કરી રહી છે. તો તમને પ્રોડક્ટ જેનો સાઉન્ડ ક્લિયરિટી, સપોઝ આ તેર ઇંચનું આ ટીવી છે, આ સ્નેપડ્રેગન પ્રોસેસર વાળું પ્લેયર છે, જેની ક્લિયરિટી જો આ ક્રેટા, હા, હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે ક્રેટા લવર્સ માટે બહુ સારું પ્લેયર છે. ટુ કે ડિસ્પ્લે છે, થ્રી સિક્સટી સપોર્ટ છે, ફોર જી સિમ સપોર્ટ છે અને બહુ હાઈફાઈ પ્લેયર છે. કાર પ્લે ડિવાઇસ એવું છે કે જે કંપની ટોપ મોડેલ તમે લીધું, સપોઝ કે બહારની એસેસરીઝ નથી કરાવી, તો એના માટે કંપનીનું આવું એક ડિવાઇસ આવે, એ યુએસબીમાં તમે પ્લે કરી દો તો જેથી તમારું એન્ડ્રોઈડમાં કન્વર્ટ થઈ જાય. હા, કારપ્લે બોક્સ કહેવાય.
અચ્છા, ઓલું
આ જે છે ને કોઈ બી ઓલ ઓવર વર્લ્ડમાં ક્યાંય બી મંગાવી શકે છે આ વસ્તુ. એક નાનું આ ડિવાઇસ આવે જેમાં four G SIM, three sixty support બધું જ આવે છે આની અંદર. તો તમે એ વસ્તુને તમે કારપ્લે આ યુએસબીમાં સીધું પોર્ટમાં તમે આપો એટલે
જે જે ગાડીમાં ચાલતું ના એ ગાડીમાં આ ચાલે, આ કીટ?
હા, જે ગાડીની અંદર જે ના ચાલતું હોય, હવે માનો કે યુટ્યુબ કોઈ ગાડી ટોપ મોડલ લીધી એમાં નથી ચાલતું, તો એને યુટ્યુબ ચલાવવું હોય તો આ વસ્તુ છે, બરાબર છે.
બરાબર.
ગૂગલ નેટફ્લિક્સ ચલાવવું હોય તો આ વસ્તુ છે, મેચ જોવી હોય તો આ વસ્તુ છે. એના માટે આ ચડાવે જયો તો સીધે સીધું આની અંદર યુએસબીમાં આ ચડાવો એટલે સીધે સીધું તમારું એન્ડ્રોઈડ તમારું કન્વર્ટ.
એટલે આ ચડાવી દો એટલે સીધું કેટલા રૂપિયાનું આવે?
આ જે રેન્જ જે છે એ સોળ હજાર રૂપિયાની રેન્જ આવે. હજાર રૂપિયાનું સાહેબ તમે ખાલી લગાવો તો ખરા, એક ખાલી ક્લિક કરશો ને તોય હજુ એનું ઓરિજિનલ યુટ્યુબ નહીં ખુલ્યું હોય.
અચ્છા,
કસ્ટમરની હંડ્રેડ પર્સન્ટ રિક્વાયરમેન્ટ હોય છે કે મારું પ્લેયર લેગ ના મારવું જોઈએ અને ઇઝીલી એપ્લિકેશનો ખુલવી જોઈએ.
બરાબર. અને આ પછી આ બધી સિસ્ટમ લગાડીએ તો કોઈ વોરંટી ગેરંટી જશે નહીં ને?
કોઈ વોરંટી ગેરંટી જશે નહીં. જેની અંદર તમારે સમજો કે સોકેટ ટુ સોકેટ થાય છે. સપોઝ એના પછી આ પ્લેયર જો, આ ડાયમંડ ટુકે અમારું ઓરિજિનલ પ્લેયર તમે જુઓ, આ બધી રેન્જ અમારી પાસે અવેલેબલ છે. પ્લસ આ બધા મોડલો છે, આ હેડલાઇટ લાઇટ છે,
આ લાઇટ છે, એલઈડી લાઇટ છે, વ્હાઇટ લાઇટ, આમાં ગેરંટી આવશે ને?
ફૂલ બે વર્ષની ગેરંટી, આ જેન્યુન સર, આ બધી જ વસ્તુ.
પછી સાઉન્ડ સિસ્ટમ,
સાઉન્ડ સિસ્ટમની અંદર અમારી પાસે ઓડિશન કંપનીના છે, જેમાં સ્પીકર ઇટલીની બ્રાન્ડ છે.
પછી બાસ ટ્યુબ ને એવું આવી જશે.
આ જો ઓડિશનના સબ ઉપર છે, બધું જ આવશે sir.
આ બાસ ટ્યુબ આવશે આમાં?
Up to forty lakh, દસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, અપ ટુ ફોર્ટી લાખ, ચાલીસ લાખ, હા ચાલીસ લાખ લગીન સાહેબ.
ચાલીસ લાખની ગાડી, ગાડીની કિંમત કરતા સાઉન્ડ સિસ્ટમ મોટી.
ઓલ ઓવર ઇન્ડિયાની અંદર thirty six car forty lakh rupees વાળી અંદર ઇન્સ્ટોલ થઈ ચૂકી છે ઓડિશનની.
એટલે એવા માણસો છે
સમજો, એવા માણસો બી છે, એવા શોખીન બી છે.
ભાઈ. ચાલીસ લાખની તો આપણે ગાડી લેતા હું વિચાર કરું છું કે અત્યારે ગાડી કરીને લોકો સિસ્ટમ લેતા વિચાર કરે, ખરેખર સિસ્ટમ હેંગ કરી નાખે એવા માણસો દુનિયામાં છે. હું તો આ બધું તમને બતાવે, આમની પાસે મેગવિલથી માંડીને ગાડીનું એમ કહું કે વન ટાઈમ સોલ્યુશન હોય તો તમારા ત્યાં.
સો ટકા સાહેબ, હંડ્રેડ પર્સન્ટ કોઈ બી કસ્ટમર હંડ્રેડ ના ઘરે બેઠા નહીં આવે, અહીંયા આવવું પડશે, અહીંયા તમારે અહીંયા ઇન્સ્ટોલ કરાવવું પડશે.
અને આ ઘર બેઠા પહોંચાડશો કે અહીંયા આવવાનું રહેશે?
દરેક વસ્તુની અંદર વેરિયન્ટ છે. સો રૂબરૂ આવે, જોવે, પછી અહીંયા ને અહીંયા ઇન્સ્ટોલ થઈ જશે, બધું જ થઈ જશે સર.
રૂબરૂ આવે, જોવે, ચેક કરે. તો મારા વાલીડાઓ ખાસ પહોંચી જવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ કે નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી તકી હરિમ તસ્ય. જય માતા. કાળવણ મર્યાદા જોવાનું ભૂલતા નહીં. ભાઈ સાચું કહું, ગાડી છે ને એક દીકરો હોય છે, અને એની અંદર જેટલી વસ્તુ નાખે ને એટલી ઓછી જ હોય છે. અને હંમેશા જેટલા લોકો કાર લવર છે ને, હું તો ભાઈ કાર લવર બહુ મોટો છું, મારી ગાડીમાં તો બધું જ જોઈએ મારે. મારે ટીવી સિસ્ટમ ગાડીથી માંડીને એમાં બહુ જ બધું બ્રાન્ડેડ જ રાખતો હોઉં છું. અને મને ગાડીનો ગાંડો શોખ છે અને ખર્ચો કરવાનો શોખ છે. મારા જેવા ખર્ચો કરવાવાળા શોખીન લોકો માટે આ જગ્યા વન ઓફ the best, એટલે આવવાનું ભૂલતા નહીં.